ભારતીય સેનાએ જે રીતે પાકિસ્તાન ઉપર, એના આતંકવાદી અડ્ડાઓ ઉપર, પાકિસ્તાનના સૈન્ય ઠેકાણા ઉપર જે રીતે એમનો સફાયો કર્યો છે અને દેશની સેનાને, ત્રણેય પાંખને, આર્મી, નેવી અને એરફોર્સને સમગ્ર દેશની જનતા વંદન કરે છે. અને એના ભાગરૂપે આજ સમગ્ર દેશમાં તિરંગા યાત્રા દ્વારા દેશના જવાનોને ખૂબ ખૂબ આ દેશ સલામી આપે છે. અને આ દેશને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું નેતૃત્વ મળ્યું છે, એના દ્રઢ મનોબળ અને ઈચ્છા શક્તિથી અને આ દેશની સેનાના શૌર્યથી જે ભવ્ય ભારતને વિજય મળ્યો છે, આજે એનો આ ભારતની જનતામાં, ગુજરાતની જનતામાં, રાજકોટની જનતામાં એ તિરંગા યાત્રાના માધ્યમથી ખૂબ આનંદ અને ઉત્સાહ છે. ભારત માતા કી જય, જય હિન્દ, જય હિન્દ કી સેના.
દેશની આન, બાન અને શાન જે મિલિટરીએ કરી છે સિંદૂર ઓપરેશન, એ સિંદૂર ઓપરેશનને બિરદાવવા અને મિલિટરીને પ્રોત્સાહન આપવા માટે આ દેશના બધા લોકો ઉમટી પડ્યા છે. મુસ્લિમ સમાજ પણ એમાં ઉમટી પડેલો છે.
પાકિસ્તાનને જે કરારો જવાબ આપ્યો છે, એના ઘરમાં ઘૂસી અને આતંકવાદી ઠેકાણાઓનો સફાયો કર્યો છે, એનાથી લોકોમાં, ભારત દેશની જનતામાં એક અભૂતપૂર્વ ઉત્સાહનો માહોલ છે. આપણે જે જવાબ આપ્યો છે એવો જવાબ વિશ્વમાં કોઈ આપી નથી શકતું. આપણે એટલા મજબૂતીથી ભારત દેશ વિશ્વમાં ઉભરી આવ્યો છે.
भारत देश में हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी ने कर दिखाया है।
આ જવાનોએ જે અભૂતપૂર્વ કાર્ય કર્યું છે, જે અભૂતપૂર્વ હિંમત દેખાડી છે, એના માનમાં એની પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે, એની પ્રત્યે આભારની લાગણી, એની પ્રત્યે પ્રેમની લાગણી વ્યક્ત કરવા માટે આજે રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા આજે તિરંગા યાત્રાનું આયોજન થયું છે.
पाकिस्तान में जब आतंकवादियों के ठिकाने पे हमला करते हैं, पाकिस्तान को दिखाया, पूरे विश्व को दिखाया है कि भारत किसी से कम नहीं। नरेंद्र भाई मोदी के सपोर्ट के लिए, हमारे राष्ट्र भावना के लिए पूरा rajkot का हजारों लोग ये तिरंगा यात्रा में जुड़े हैं।
અને એમાં અમે સૌ ઉત્સાહભેર ભાગ લઈ અને અમે ભારત દેશ પ્રત્યે અમારી જે કાંઈ નાગરિક તરીકેની જવાબદારી છે, ભારત દેશને આપણે જે પ્રેમ કરીએ છીએ એ બતાવવા માટે આજે સૌ તિરંગા યાત્રામાં જોડાઈ અને આ સૈનિકો પ્રત્યે, વડાપ્રધાન શ્રી પ્રત્યે એક આભારની લાગણી વ્યક્ત કરવા માટે બધા તિરંગા યાત્રામાં જોડાયા.
वो आज बड़ी संख्या में rajkot के लोगों ने तिरंगा यात्रा में हिस्सा लिया।
આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
તિરંગો એટલે સમગ્ર ભારતીયોની આન બાન ને શાન. તિરંગો એટલે એકતા અને અખંડિતતાનું પ્રતીક. અને આ તિરંગા યાત્રા દ્વારા આપણા વીર સૈનિકો, આપણા વીર જવાનો, આપણા સશસ્ત્ર દળો અને આપણા ખુફિયા એજન્સી અને આપણા વૈજ્ઞાનિકોએ જે ઓપરેશન સિંદૂર દ્વારા સમગ્ર આતંકવાદને જે જડબાતોડ જવાબ આપ્યો છે, એ માટે થઈને આ તમામ લોકોનું મનોબળ વધારવા માટે થઈને એમને સલામ કરવા માટેનો દરેક ભારતીયોની જે ઈચ્છા હતી એ માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર એટલે દરેક નારીનું આન બાન અને શાન. ઓપરેશન સિંદૂર એટલે આતંકવાદનો જડબાતોડ જવાબ. ઓપરેશન સિંદૂર એટલે ભારતની નીતિ, નિયતિ અને ભારતે જે આતંકવાદને જવાબ આપ્યો છે એની સામે ભવ્યથી ભવ્ય વિજય મેળવ્યો છે એટલે ઓપરેશન સિંદૂર. અને એટલા માટે થઈને આ તિરંગા યાત્રા દ્વારા દરેક ભારતીયો રાષ્ટ્ર પ્રથમ, રાષ્ટ્રહિત પ્રથમ એ માધ્યમથી આ તમામ આપણા વીર જવાનોને, તમામ સૈનિકોને એનું મનોબળ વધારવા માટે થઈને અમે પણ આપની સાથે છીએ, અમે પણ આતંકવાદ સામે આપની સાથે છીએ એવું દેખાડવા માટે થઈને આ તિરંગા યાત્રાના માધ્યમથી એક રાષ્ટ્રીય એકતા અને આપણા રાષ્ટ્રહિતની વાત કરવામાં આવી રહી છે. ત્યારે સર્વ લોકોને સૌ પ્રથમ તો આપના માધ્યમથી હું સલામ કરું છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ નીચે આ તમામ વીર સશસ્ત્ર દળોએ જે ઓપરેશન સિંદૂરના માધ્યમથી ભારતનો પરચો સમગ્ર વિશ્વને બતાવ્યો છે, આતંકવાદની સામે જડબાતોડ જવાબ દીધો છે, ત્યારે ટેરરિઝમની સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે, ત્યારે આ માધ્યમથી તમામ ભારતવાસીઓ એક થઈને ટેરરિઝમ સાથે અમે પણ આપની સાથે છીએ અને આવા એક પણ આતંકવાદીઓને છોડવામાં નહીં આવે એ માટે થઈને તમામ સૈનિકોને સલામ કરવા અને એનો મનોબળ વધારવા માટે થઈને આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.